સીતારામ બધાઈને. અમે ચારેય બહુ ઉતાવળિયું છે. આ બેન અમારા જે છે નાનકડા બેન, સ્ટાફના સૌથી નાના, એ આવે રાણાવાવથી, પણ છતાંય અમારી પહેલાં પહોંચી જાય. તો અમે આ ત્રણ જે છે એટલી બધી ઉતાવળિયું છે. એક સાડા નવ આજનો સમય છે ને અમારે પોણા આઠનો છે, છતાંય અમે સ્ટાફ રૂમની અંદર સાડા સાત પહેલાં પહોંચી ગયા છીએ. નેશનલ એવોર્ડ જે છે વહેલી ટાઈમ ટેબલનો, કદાચ અમે યુરોપ કન્ટ્રીની અંદર જઈએ. હા, યુરોપની અંદર નિયમ છે કે તમે એક મિનિટ મોડા આવો ને એટલે અડધી સીએલ કપાય, એટલે અમે લગભગ પંદર મિનિટ વહેલા આવીએ છીએ, એટલે અમને લગભગ દસ પંદર સીએલ એક્સ્ટ્રા મળે. અને વહેલા ટાઈમ ટેબલનો જો એવોર્ડ અપાતો હોય તો અમને ચારને તો ચોક્કસ મળે જ. આ બેન જે છે એ છેલ્લા ચાર પાંચ વર્ષથી મારી હારે જોબ કરે છે, કોઈ દિવસ મોડાની એને કમ્પ્લેન નથી થઈ. આ બેન બે વર્ષ થયા ને તારે દોઢ વર્ષ થયા, બીએડ કમ્પ્લીટ કર્યું, ઇંગ્લિશના મેડમ છે, ભાષાવાળા ક્યાંય પાછા ન પડે ટાઈમ ટેબલમાં. એટલે એ કોઈ દિવસ બાર ગામથી અપડાઉન કરે ને તો વહેલા નથી આવ્યા. ઓલા બેનને બે છોકરા નાના છે, બે જોબ કરે, બે જોબ, અહીંયા જોબ કરશે, પછી બીએડ કોલેજની અંદર જોબ કરવા જાહે, છોકરાઓને હાચવે, હાહુ હાહરાને હાચવે, જેઠ જેઠાણી ભેગા છે, આખા સંયુક્ત ફેમિલીની અંદર. આ યુગની અંદર બધા એમ કહેતા હોય કે જોઈન્ટ ફેમિલીની અંદર આપણે ન રહી શકીએ, પણ આ એનું ઉદાહરણ છે. જોઈન્ટ ફેમિલીની અંદર કેટલા વર્ષ થયા શ્વેતાબેન તમારે?
તેરમું વર્ષ હાલે છે.
તેરમું વર્ષ હાલે છે. થોડાક ભાણા ભપડતા હોય, પણ હવે શિક્ષક
એ તો બધાય એ તો બધાય થતું હોય.
હવે શિક્ષક રહ્યા ને એટલે અમારી અંદર let go કરવાની ભાવના હોય. લગભગ શિક્ષકનો સ્વભાવ આવો હોય, અમારો આવો છે, બીજાનો છે કે નહીં અમને ખબર નથી. હું એકત્રીસ વર્ષ ત્યાં ભેગી છું મારા સાસુની. અમારા બેન એમ કહે છે કે અમે નોખા નહીં થઈએ, તમારું જોઈ જોઈને સેવા કરશું.
અમે અમે તો એવા આશીર્વાદ આપીએ કે તમે પણ સંયુક્ત ફેમિલીમાં એક સાથે હળી મળીને રહેતા.
અરે મજા મજા આવે રહેવાની, મજા આવે છે અમને બધાને, જો બહુ જ મજા આવે.
હા હા, બહુ મજા આવે.
આ લોકો અમારું જોઈ જોઈને એવું વિચારે છે કુંવારા છે કે અમને ભગવાન કરીને સારું ફેમિલી મળે. જો સારું ફેમિલી હોય નહીં, આપણે બનાવવું પડે.
બનાવવું પડે.
તો આપણો નેચર થોડોક સુધારીએ, સ્વભાવને બધાની હારે સેટ કરી દઈએ અને એની સાથે સમાયોજન સાધીએ તો ફાવશે, ચાલશે ને દોડશે. આ ત્રણ મગજની અંદર રાખીએ ને એટલે બધી આપણે સફળતા. એટલે અમારી લાઈફ એન્જોય સાથે જાય. બધા જે છે ને પ્રાઇવેટ સંસ્થામાં કામ કરતા હોય ને એના મનની અંદર શું હોય કે પ્રાઇવેટમાં ઢહેડા છે ને મજા નથી ને આમ છે ને સરકારીમાં સારું ને, અમને બહુ મજા આવે છે. અમે જ્યાં જઈએ
અમે તો રાહ જોતા હોય, સવારની રાહ જોતા હોય.
અમે રાહ જોઈએ કે અમે ચાર, હજી એક બેન આવ્યા નથી, અમારા ખાસ ફ્રેન્ડ છે. અમે પાંચેય ભેગી થઈને કઈ ધમાલ મચાવીએ એની અમે રાહ જોતા હોઈએ, એટલે મજા આવે જીવવાની. બાકી તો સવારમાં હા એક સર અમારા કોમેડિયન સર નથી આવ્યા.
હજી અમારા એક સર નથી આવ્યા.
અમે રાહ જોતા હોય કે ક્યારે અમે આવીએ શાળાએ, ક્યારે અમે એન્જોય કરીએ, ક્યારે સાથે નાસ્તો કરીએ અને ક્યારે અમને ફ્રી પીરિયડ ભેગા મળે તો ગપસપ કરીએ. એટલે
અમે આટલા પાંચમાંથી, આમ તો આટલા સ્ટાફમાંથી અમે બધાય જાણ્યા, એક કઈને ક્યારે કોઈ મળ્યું નહીં, પણ છતાંય એવા પછી એકબીજાને લાગણી થઈ ગઈ, એક પરિવાર થઈ ગયો એમ.
પરિવાર.
એટલે આપણે ગમે એમ એડજસ્ટ કરવું હોય તો થઈ શકે.
દિવ્યાબેન, તમારું શું કહેવું છે આપણા સ્ટાફ વિશે?
અમને તો વધારે કહીએ ને તો Joshnaben હારે મજા આવે. ઘરેથી થાયકા હોય કે ઘરેથી મૂડ બગાડીને આવ્યા હોય તો અહીંયા સુધરી જાય અમારું મૂડ, Joshnaben પાસે બેસીએ
સાચું માર્ગદર્શન આપે.
ઈ એમ કે કે તમે અમારા જે છે ને માર્ગદર્શક છો, ગુરુ છો.
ને. હા.
હા હા,
ઉંમર મોટી છે, અનુભવો ઘણા છે, બહુ પરિવાર સાથે રહેલી છું, ઘણું બધું જોયું, ઘણું બધું જોયું.
ઈ પણ એક દાદીમાં છે.
અને પાછી પછી દાદીમાં થઈ ગઈ, એટલે મેચ્યોરિટી થોડીક વધી ગઈ હોય.
ઈ પણ એક દાદીમાં છે.
જોકે હા, એવું નથી કે ઉંમર થાય એટલે બુદ્ધિ વધે, હાઈઠે નાઠે એવું છે છે પણ સમય બધું છે ને બધા એને શીખવી દે છે.
હાજી હાજી.
ધીમે ધીમે બધા આપણે કેની હારે કઈ કઈ રીતે રહેવું ને આપણે શીખી જઈએ, એટલે વાંધો નથી આવતો. આ લોકો શીખી ગયા બહુ, કોની હારે કેમ વર્તન કરવું, કેમ રહેવું, કોણ કેવું છે, કોને ક્યાં વાત કરવી, કોને ક્યાં ના કરવી, આ બધું જે છે ને લગભગ દોઢ વર્ષથી મારા ભેગા છે, વર્ષ બે વર્ષથી બધું શીખી ગયા કે આમ કરાય ને આમ ન કરાય, તો ટકી રહીએ આપણે કાયમી માટે યથાવત. હાલો આવજો બધા, સીતારામ.
Bye bye.
Sitaram બધાને. વહેલી સવારના સાડા સાત સવા સાત જેવું થયું છે. આજે સ્કૂલે આવવાનો સમય જે છે એ થોડોક વહેલો હતો. રિઝલ્ટ છે આજે નવથી અગિયારનું, નવમા ધોરણ અને અગિયારમા ધોરણનું. કાલે જે છે રવિવાર, પણ રન ફોર વોટ આવું કંઈક પ્રોગ્રામ છે સરકારનો, તો ત્યાં જવાનું છે. તો વિચાર્યું કે વહેલી જઈ અને અત્યારે જ સ્કૂલની અંદર સબ વિડીયો બનાવું. સુંદર મજાની અમારી શાળા છે, આ બગીચો છે એનો. આખી શાળા એટલી બધી અદ્યતન અને મોટી બધી છે ને કે જ્યાં તમે વિડીયો ઉતારવાની લોકેશન ગોતતા હોય એવું સુંદર લોકેશન અમારી શાળાની અંદર છે. જાહેરાત નથી કરતી, પણ મને નોકરી કરવાની મજા આવે. બગીચો એવડો મોટો, હાલમાં આપણે બધે જોઈએ કે શાળાઓ કેવડી હોય, નાની નાની શાળાઓ હોય, શાળા બહુ આધુનિક હોય તો રમતગમતનું મેદાન ન હોય. અમારે તો આવડું મોટું રમતગમતનું પાછળ બહુ મોટું મેદાન પણ છે અને નોકરી કરવાની અત્યારની અંદર કુદરતી વાતાવરણની અંદર ખૂબ મજા આવે. કાલથી કાલે રવિવારે આવવાનું છે, નવ તારીખે જે છે એ વેકેશન પડશે. આમને આમ સમય જે છે એ સવારથી સાંજ લઈ અને પૂરો થઈ જાય અને જીવન પણ આમને આમ પસાર થઈ જાય. ઈશ્વર પાસે મારી કાયમની પ્રાર્થના છે કે બા નસીબદાર છે અમારા, કે એને સેવા કરવાવાળા છે. નસીબદાર તો હું છું કે બે દીકરા છે, બે વહુ છે, પરંતુ વહુની સેવા જે છે એ મારા નસીબની અંદર નથી, કારણ કે બે વહુ જે છે ને એ બહાર છે.
નાનો મોટો દીકરો છે એ કચ્છમાં છે, એટલે એને તો ફરજિયાત ત્યાં જવું જ પડે એની વાઈફને. અને નાનો દીકરો જે છે એની વહુ પોર્ટુગલ છે, એટલે એ તો શક્ય જ છે કે મારે ભેગી રહી શકે. વર્ષે બે ત્રણ વર્ષે ચાર વર્ષે જ્યારે આવે ત્યારે ભેગા રહીએ. આવું છે જીવનની અંદર. બાપા જે છે એ અત્યારે અત્યારની અંદર બગીચાનું કટિંગ કામને પાણીને સફાઈને વ્યવસ્થિત કરે છે. અમારા માળી બાપા છે. બહુ મોટી કોલેજ છે એટલે સંસ્થા જેવડી બધી મોટી છે કે નોકરી કરવાની મજા આવે. એટલે પ્રાર્થના કરું કે અઢાર વર્ષ પૂર્ણ, ઓગણીસ વર્ષ જેવું પૂર્ણ થવા આવ્યું, વીસમું વર્ષ બેસશે આ સંસ્થાની અંદર હું નોકરી કરું એને. હજી મેં ક્યારેય પ્રાઇવેટ સંસ્થા છે ને છતાંય જોબ બદલાવી નથી. આ બે વખત સરકારી જોબ મળેલી મને. એ જે તે સમયે મને સરકારી જોબ મળી હતી ને એ સમયે જે છે ને મારા છોકરો જે છે એ સાયન્સની અંદર ભણતો, એટલે સ્કૂલ બદલાવીએ તો એનું જે છે એ આખું બગડી જાય અને એને જોબ ન મળે ને એનું ભણતર બગડે. એટલે મેં મારી જોબને જાતી કરી અને પ્રાઇવેટ સંસ્થાની અંદર કન્ટિન્યુ કર્યું. એકનું વિચારીએ તો બીજાનું બગડે. જો મેં મારું વિચાર્યું હોત તો ચોક્કસ એનું બગડત. આજે છોકરા સેટ છે એ કદાચ ના પણ હોત. એટલે મેં મારું ના વિચાર્યું ને મારા બાળકોનું વિચાર્યું, એટલે આજે છોકરા જે છે એ સરકારી નોકરીની અંદર જોબ કરે છે. એટલે પ્રાર્થના કરું ભગવાનને કે હાલતા ચાલતા જીવનની અંદર જે છે પૂર્ણ થઈ જાય જીવન. કારણ કે આપણા માતા પિતા જે છે ને એની સહન શક્તિ વધારે હતી. હવે આપણે જે છે એ કંઈ નાનું અમથું જરાક તકલીફ થાય, આપણે બીમારી થાય તો એ આપણાથી સહન ના થાય. ભગવાનને કાયમ પ્રાર્થના કરું કે શાળાની ને શાળાની અંદર હાલતા ચાલતા જોબ કરતાં કરતાં જ <laughs> પ્રભુ પાસે અર્પણ થઈ જાય. હાલો, આગળનો બ્લોગ જે છે એ પછી કન્ટિન્યુ કરીશ. અને આમાં બધે ફૂલ આવ્યા છે. એ કોઈ એક નાના નાના માળી બાપા તોડે છે. બહુ સરસ સુંદર મજાનો બગીચો છે. તમારે ગમે એ ફૂલ જોતા હોય ને અમારે આની અંદરથી મળી જાય. કેળ છે આ કેળ, આ બાજુ કેળ છે, બધી કેળું છે. એટલા બધા કેળા આવે સરસ મજાના. પાછળ જે હોસ્ટેલનો બગીચો છે છે ને એની અંદર તો આ બધા ફ્રૂટના વૃક્ષો છે, બસ અલગ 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 અલગ. આ બધી અમારી ફેકલ્ટી છે. અહીંથી અહીં સુધી કોલેજની અંદર અંદર એન્ટર થાય ત્યારનો બગીચો છે. માં સરસ્વતીની પ્રતિમા, એટલું બધું સુંદર વાતાવરણ છે કે આપણે નોકરી કરવાની મજા આવે. નીચે આ ફર્સ્ટ ફ્લોર અને સાવ જમીનનો ફ્લોર અને સેકન્ડ ફ્લોર જે છે એ કોલેજને બીબીએ બીએસડબલ્યુ ને એનો બધો છે. આ ચાર માળની મોટી બધી બિલ્ડિંગ છે. ચડીએ એટલે લાગે થાક.
પણ અત્યારે અત્યારમાં કસરત થઈ જાય, ક્યાંય દોડવા કે વ્યાયામ કરવા કે જવું ના પડે, એમનામ જ કસરત થઈ જાય. બધી સુવિધા છે, આગ ન લાગે. આવડી મોટી લોબી. આ બીજો માળ છે અમારો કોલેજનો. આ બધી બીજા માળે ને પહેલા માળે કોલેજ છે અહીં. હવે ચડીશ ત્રીજા માળે. આ અમારી શાળાનો બોર્ડ આવી ગયો. અહીંથી અમારી શાળા ચાર શરૂ થાય. ત્રીજો માળ છે. આ અમારી શાળાના તેજસ્વી તારલાઓ ગયા વર્ષના છે, દસમા ધોરણના છે. આ બાજુ જે છે બે બહેનો એ બારમા ધોરણની છે. આ આવી ગયો ત્રીજો માળ. આ આવી ગયો અમારો ત્રીજો માળ શાળાનો. એનું પણ એવડું જ અદ્યતન બિલ્ડિંગ છે. આવે છે અમારા madam Divya madam. Divya madam, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આપને હક ન થાય, સાડા સાતથી પોણા આઠનો ટાઈમ છે. અમને બેયને હક ના થયું, પણ અમે હવા સાત વાગ્યામાં આવી ગયા. અહીં આવીને આઈડિયા જીતવા છે. આખું શાળાનું આજે વિડીયામાં બતાવી દઉં કે આ સંસ્થામાં જોબ કરું છું. આવડી મોટી સંસ્થા છે અમારી. અમારે ક્લાસ ચાલુ છે, સાયન્સનો થઈ ગયો છે ક્લાસ ચાલુ.
હા, મસ્ત ગાર્ડન છે એમ કે સ્કૂલમાં.
અમારે ત્રીજે માળે અમે ઊભા હોય ને તો એ અમારે સરસ મજાનું ગાર્ડન દેખાય. કદાચ આપણે એક પીરિયડ ફ્રી હોય અને આમ આમ આંખને ઠંડક જોતી હોય આપણી, તો અહીંયા સુંદર મજાનું ગાર્ડન દેખાય અને નિહાળવાની ખૂબ મજા આવે. શાંતિ મળે, શાંતિ આપણા આત્માને, મનને. હવે આવશે અમારો ચોથો માળ. ચોથા માળનો સ્ટાફ રૂમ એટલો બધો મોટો બધો છે ને કે સો માણસ સ્ટાફ રૂમની અંદર એક હારે બેસી શકે. પચાસ સાઠ તો આમ ટેસ્ટથી ચેર રાખીને બેસી શકે, નીચે બેહાડ્યા હોય તો દોઢસો બસો બેસી જાય. એવડો મોટો હોલ ટાઈપ સ્ટાફ રૂમ છે. શાળા જ મોટી છે એટલી બધી. ઉંમર પ્રમાણે હવે અડતાલીસ પૂરા થયા, ઓગણપચાસમાં બેઠું, એટલે હવે ચડીએ પગથિયા, હાંફી રહીએ. બા છે શક્તિશાળી અમારા બહુ.
આ આવી ગયો મારો સ્ટાફ રૂમ. સ્ટાફ રૂમની અંદર એક કોયલ આવી ગઈ પેલા, એક કોયલ મારી આવે. હેલો, આવજો બધા, સીતારામ.